મિત્રો, સ્વાગત છે તમારા બધાનો આપણા એક નવા બ્લોગ્સમાં. જય દ્વારકાધીશ. અને મસ્ત મજાનો બ્લોગની શરૂઆત નાહી ધોઈ કમ્પ્લીટ થઈને થઈ ગઈ આપણી હવેલીએથી. આમ જોઈ લો, આપણી હવાલેથી મસ્ત બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. અહીંયા આપણી ઇનોવા પડી છે, હમણાં લીધી. અને આ ભાઈને ઓળખો તમે જોતા? એ ક્યાં જવું તારે ભાઈ? આ હું નવા લુગડા જીગા આજે જવાનું છે આપણે ટીણી ટીણી. અને ભાઈ, આ આપણી ઇનોવા છે કંપનીની હો. જોતા તમે આ રણમાં હાલી હાલીને જો આમ હાલત જો કેવી થઈ ગઈ, હાલત જો તમે. આ ભાઈ ગારો ચોટી જાય સમજ્યા, રણમાં હાલે ને એટલે. અને અમારે જવાનું હે ભાઈ ભગીના ઘરે.
A few moments later.
ભાઈ, આપણે after very very long time આજે વિલોગ પાછો કટકાની શરૂઆત કરી દીધી છે. અને આપણી હવેલી જો તમે જોઈ નહીં હોય. અને આ જો ભાઈ નવો નવો આવું વાળ બાળ કપીને આવું બાબલા જેવો થઈને આવી ગયો છે. અને બહારનો જે ભાઈ મોસમ છે અત્યારે હું તમને દેખાડીશ મિત્રો, બરોબર? मौसम तो अभी बहुत बिगड़ा बिगड़ा नहीं है, पर मस्त है। बारिश आने वाला है अभी थोड़ी देर में। अभी तो अपना बंगला मस्त व्यू भी आ रहा है। તો એવું હે મિત્રો. અને અત્યારે હું કયું ના આ બધાને નહીં કયું ના એ મને ઉઠાડે છે અને ચા પીવા આવતા નથી આ વિવેકો અને બધા જતા ગદના. હું હાલે વિવેક? અને આ સૌથી વધારે ઉઠાડવામાં હોય ને તો અમારો કાર્યો ક્યાં ગયો? રજની, રજનીભાઈ હાલ ને. અને એક રૂમ હું તમને દેખાડું, એ ભાઈ આપણો જ રૂમ છે, પણ તમને દેખાડવો નથી. એની જે હાલત છે ને ભાઈ, આમ જો, ઓ my God, અહીંયા તો રવિવારી ભરાણી હોય એવું લાગે છે ભાઈ. એ આનો રૂમ હે ભાઈ, આનો રૂમ હે, હું નથી રહેતો ત્યાં. અને અમાર કાર્યો બારીઓ કયું ના મને ઉઠાડે છે ને શર્ટ બર્ટ પહેરતા નથી, એમને પડ્યા હોય. હવે મારે વ્લોગમાં પાછું કમબેક કર્યું હે મિત્રો. આપણે આવો વ્લોગ આવવાના હે રેગ્યુલર. અને આજ આપણે આંકવાની હે ટીણી ટીણી ગાડી એકાદી આપણી ઇનોવા. પણ ઇનોવામાં એવું હે ભાઈ, ઈરીનો ડ્રાઈવર હે નહીં. આપણી આયર બુજા તમે જોઈ છે કે નહીં? તમને દેખાડું આયર બુજા આપણી જોઈ તમે? આઈ રહી જો. આજે રૂપિયા ચારસો નું અમારે ઓઇલ નાખ્યું હે, બરોબર. અને જી ભાઈ હવે તાકાત કરે છે આ ગાડી આપણી, વાત ના પૂછ. હાલે ભાઈ, ચારસો રૂપિયા ઓઇલ નાખ્યું. હજી ચીગો તો આવતો નથી ભાઈ, એ ક્યાં ગયો રખડે. આ બધાને ભેગા કરવાના અમારે. હું અમારે હારું ચા પીવા આવો હો તમે? ચા પીવા જ આવી ભાઈ અમારે, બરોબર. એમાં બધાને ભેગા કરવાના, કેમ જ્યાં મારા હારું ચા પીવા આવતા હોય. અને હાલો ભાઈ કીક મારો. એ અહીંયા કાંઈક આવી આપણી કંપનીની ઇનોવા પડી છે, વા વિકો છે, અહીંયા અમારે કાર્યો મહીશ રજની છે. અને અહીંયા અમારે વરસાદ આવવાનો છે ભાઈ. હજી તો ક્યાંય આવે, છાંટા પડે છે કોક કોક, જો કોક કોક છાંટા પડે. જો આપણી આ એફઝેટમાં જોઈ લ્યો, છાંટા પડે એ બરોબર. હાલ ભાઈ, હવે જવાનું હોય તો ચીગો એક આવે નહીં અમારે ભાઈ, લપરીના ભારે વગદીના, એટલે છેડો આવજો, છેડો આવી જાય મને એવા વગદીના હે માણસો.
કયું ના ઉઠાડે, આ આ આખા ગામને ઉઠાડીને પોતે તો રેડી હતો નહીં. આ હવે જો હવે ઓલો ભાઈ વગદીના તમે એટલે છેડો આવી ગયો. કયું ના તમને બરકી ભાઈ. ઓહો લુગડાઈ હકેલે મિત્રો, લુગડાઈ હકેલે છોકરા. અને આથી વાંધો નહીં. હાલો આમાં કિક મારો ભાઈ, જો આમ હોય ને આમ કિક મારવાની. હાલો ઇનોવા, એમાં એવું ડ્રાઈવર વયો ગયો હે ભાઈ ઇનોવા નો. આપણે ઇનોવા છે હેઠો પગ મૂકતા હઈ નહીં, છાટા આવે. ફોન કર ભાઈ, ફોન કર. એમાં માહો નહીં આવે. આપણે આયર બુજામાં ભાઈ ત્રણ જણાથી લિમિટ હે, ચોથો હોય તો એ ના પાડી દે, કોઈ રેવા દે, દબાઈ જાય સમજ્યા. અને આજ મેં નક્કી કરી જ નાખ્યું કે હું વિડીયો ઉતારે, તમારે લપ સાંભળવાની, અમારી લપ જોવાની, બરોબર? અમે હું હું લપ કરીને બધી સાંભળવાની તમારે. રેડી? હવે જો આ ફોન કરે આ ઇનોવા ડ્રાઈવર ને અમારા, બરોબર? ડ્રાઈવર આવે એટલે અમે ઇનોવા લઈને જાઉં. પેસો મેં અંદર અંબાણી. એ આ જવતા આ જવતા ઇજ્જત નીકળે ભાઈ, માણસ વચારે કીકુ મારવી પડે.
હાલ અમે સ્કૂટી લઈને જાય આમ નિરાતે.
બેટરી નાખો, ભક્તિ ના ના કરો, બેટરીઓ નખાવ્યો ભાઈ, ખર્ચો અમારે કરવાનો નથી થતો.
ખર્ચો કરવાનો થતો જ નથી ભાઈ.
એ તો બેટરી મારને તો કીક મારને ભાઈ.
તો અમે નીકળી જાય સ્કૂટી લઈ.
આ ઉપડી ગઈ મિત્રો, એક જ કીકમાં અમારી આયર બુજા ઉપડી ગઈ. ગાઈસ ગાઈસ મારે આયર બુજામાં જવાનો પ્લાન થયો કેન્સલ, કેમ કે આમાં દસ રૂપિયાનું પેટ્રોલ બારવું ખોલી ખોટું, એના કરતા આપણા હાથમાં આવી ગઈ ઇનોવા ટોયોટા. ફર્સ્ટ ટાઈમ આપણા હાથમાં નથી આવી, પણ ઘણી વાર આવતી હોય, પણ અત્યારે તમારા તમને ફર્સ્ટ ટાઈમ દેખાડી આપણે હાંકવાની છે ઇનોવા ટોયોટા. હાલો ભાઈ બેસી જાવ, તમે જોઈ નહીં હોય, તમારે હાથ પેઢી હોય કોઈ નહીં જોઈ.
बड़ा हरामी हो बेटा।
આ જો ભાઈ આ હોય મને કદનો આંકવા જ ના દે, આંકવા જ ના દે, આંકવી જોઈએ ને આંકવી જોઈએ ભાઈ. વાંચ ફેર તારો વારો, આજ ફેર મારો, આપણા બે નો વારા આવતે ફેરે તું આંક દે, આ ફેરે હું આંકી.
તું હે ને વ્લોગ ઉતાર, હું હે ને વ્લોગ ઉતાર, હું આખું એમ.
એ તો કહું લોગ ઉતારી, એક નંબર લોગ આવી ભાઈ. આપણે આંકવાની ઇનોવા ટોયોટા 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 ત્રીસ લાખની ગાડી, બરોબર? ઇનોવા ઇનોવાનો ઓનર નહીં, ઇનોવાનો ડ્રાઈવર આવ્યો હોય, ચાવી દેહે નહીં. હજી કલાક એક ઈ લપ કરી. અમારે હું આ બધા આમ લપું જ કરવાની ચા પીવા, એક ચા પીવા આજ આવા હારું થઈને અમે કેટલી લપ કરીએ ખબર?
હાલ હાલ ભાઈ, હાલ ને યાર.
કેટલી વાર કટલાને ઉઠાડવાના, કટલાને રેડી કરવાના, અને પછી વળી અહીંયા આવીને ગાડીઓની કાહુ.
તો અહીંયા પાછળ
અમારે ભાઈ કાહુ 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 જ છે મારી લાઈફમાં. ગઈ ઇનોવા ક્રિસ્ટાની પણ નોર્મલ ઇનોવા, બરોબર? ઘણા દિવસો પછી માન ચીગાને મનાવ્યો ભાઈ મેં. ડ્રાઈવર તો અમારે માનો લેજો, ડ્રાઈવર કઈ બોલે તો તરબી દે, સમજ્યો?
गजब बेइज्जती है।
તો આમ આગળનો વ્યૂ દેખાડ, તમે જોયો નહીં હોય, મને તો જોયો હે બધાએ. બંધ કરી દે પછી, એક જ ના રખાય. આપણી ચોકડી આવી ગઈ છે દયાપરની, બરોબર? તમે જોઈ જઈશે. હવે આ ચોકડી બહુ ક્રિટિકલ હે મિત્રો, અહીંયા બધી કોમ જોવું પડે, નકર અવાજ આવે, સમજ્યા? અહીંયા આપણું બસ સ્ટેન્ડ બને એને હું દેખાડ ભાઈ દયાપરનું બધું કો રેકડિયું બેકડિયું બિચારાનો ધંધો ભાંગીને ભાઈ નવું બસ સ્ટેન્ડ બને, સમજ્યા?
હા લઈ લે લઈ અહીં ને એવું થઈ જાય. આપણે બહુ મોગલે ભૂગવા આવ્યા અહીં, બરોબર. એક તો જાજે પલે જવાનું ના હોય ને એટલે મજા ના આવે. અમેરિયા રાહુલ આવે, લાંબે પલે જવાનું હોય ને તો મજા આવે, સમજ્યા ભાઈ? આપણે મોગલે પૂગી ગયા ચાય પીવા માટે. મોગલ કૃપા ટી આવશે. અને અહીંયા હજી ટ્રાફિક હોય ને ભાઈ, ઓહો વાત ના પૂછો, ટ્રાફિક ટ્રાફિક જોતામાં વાતાવરણ ફૂલે ફૂલ જોશ હોશમાં થઈ ગયું હોય, પણ આવતું નથી. જોવ ને વરસાદ આવતો નથી યાર, આવે ને અમે વાઈટ જોઈએ.
બીજી વાર મારું હા ભદ્રુ.
બધા અહીંયા ચા ના બહુ રહુડા ભાઈ. એક એક વાર ચા પી લઈએ ને બીજી વાર મગાવે. એક વાર પી લે, હજી તો જ્યાં ઓગરી હોય ના ઓગરી હોય તો બીજી વાર ચા મગાવે. ચા અહીંયા જોરદાર હોય ભાઈ, એટલે જ અમે ચા પીવા આવીએ. વખાણ કર વખાણ કર બધા
ભાઈ ચાય હતી બાકી એક નંબર ની હો.
ઓહો ઓ ચા.
પૂરો દેખો ચાય માં કઈ
હા હવે સાચું, જો આ સાચું બોલ દી અમારા છોકરા પાછા. મસ્ત મજાની ચા પી લીધી અમે. લક્ષક તમને કહો ને તમે માન્યો નહીં, અમે લક્ષક આખા દીમાં પાંચસો રૂપિયાની તમે બધા ચા પી જતા. હું જો અહીંયા
अबे साले, तभी मेरा माफ करना, गुस्से में इधर उधर निकल जाता हूँ।
અહીંયા મોગલે એક દી અમારે હિસાબ કરું જો વધી જ જાય એ પાંચસો પાંચસો થઈ જતા યાર. આપણે પાંચ વાર આવીએ એટલે સો સો રૂપિયા થઈ ગયા પાંચસો. અને ગાડી મારી વહી ગઈ ભાઈ, આ ચીગે લઈ લીધી ગદના એ વાત ના પૂછો. જીરીકતા માન હાંકવા દઈએ ચીગો થતા વહી જાય. બાકી આ જો છોકરા અહીંયા ખડકાઈ ગયા હે.
Hello guys.
Hello guys, ટીની ની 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 આપણે જાશું ચીગે નિરાતે હો ભાઈ, હળવે હળવે. બાકી વાંધો નથી, અવાજ જ આવી જીરીક, પણ તોય ધ્યાન રાખવું પડે ને. ભાઈ ઇનોવા હે કંપનીની, ક્યાંક અડી જાય તો આના ગોબા ઉપડી જાય. જો આના કેમ કે કેમ કે એને પકડે સમજ્યા.
મારા ગોબા કાઢી નાખે એ બધા.
કેમ તે ગાડી દીધી, શું થયું તું, વાય વાય.
એક તો મારો પગાર એટલો નથી.
એક તો એ ભાઈ પગાર એટલો હે નહીં આ ઇનોવાના આપણા ભાઈ, આપણાથી પુરવાણ થાય નહીં, એકાદો ગોબો પડી જાય તો. બાકી જો આને ગોબો પડી ગયો ભાઈ, પણ એ સરપંચ એને નડે નહીં યાર, ગોબા ઉપડી જાય. હાલો તો ટીણી ટીણી જવા દો હળવે હળવે.
નો પાંચસો ટીનું હે મુકે મને અગિયાર હજાર દીધી, હજાર કપી ગણે.
આવો જોરદાર વ્યૂ હોય તો વરસાદ ના આવે ના આવે શું કરવું, નકર નાઇટમાં જવું ના પડે ને.
ગોરો હોય.